બનાસકાંઠામાં સૌથી વધુ વરસાદ દાંતામાં. ઉપરવાસમાં ભારે વરસાદ થતા બનાસકાંઠા જિલ્લામાં બે નદીમાં નવા નીર આવ્યા છે. નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. નદીઓને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. ચિત્રાસણી જોડે રેલવે અંડરપાસમાં પાણી ભરાવાથી બલરામ જવાનો રસ્તો બંધ કરાયો હતો. હવામાનની આગાહીના પગલે ઉપરવાસમાં ભારે વરસાદ થતા બનાસકાંઠા જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જેમાં શનિવારે રાત્રે પડેલા ભારે વરસાદના કારણે બનાસકાંઠા જિલ્લાના palanpur નજીક આવેલા બાલારામ નદીમાં નવા નીર આવ્યા હતા. નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, તેમજ લોકો નદીઓના નવા નીર જોવા ઉમટી પડ્યા હતા. ત્યારે ધાણધા વાસણ નજીકથી પસાર થતી ઉમદર દશી નદીમાં પણ નવા નીર આવ્યા છે, જેથી આજુબાજુના ગામ લોકો નદીને જોવા ઉમટી પડ્યા હતા. અમીરગઢ તાલુકામાં ગત સાંજથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને